જેવું તમે અહીંયા ઓકે પર ક્લિક કરશો એટલે જે યાદી હશે તમારા મોબાઈલની અંદર અહીંયા ઓપન થઈ જશે, તમે જોઈ શકો છો. હવે તમારા તાલુકાની અંદર જે પણ અહીંયા બીએલઓએ મિટિંગ કરીને જે ફોટોગ્રાફ લીધા હશે એ ફોટોગ્રાફની તમને અહીંયા અલગ ફાઇલ જોવા મળશે.
મિત્રો, અત્યારે આપણે પાછા તે સર ડ્રાફ્ટ ફોર્મ કેવી લિસ્ટ તૈયાર થઈ એના વિશે આપણે જાણીશું.
અને જે SIR કામગીરી પૂર્ણ થયા પછી જે બીએલઓ દ્વારા અહીંયા યાદી બનાવવામાં આવી હશે, યાદીનું ફોલ્ડર તમને અહીંયા અલગ જોવા મળશે. તમે જોઈ શકો છો, તમને ASD voter list તમને લખેલું અહીંયા જોવા મળે છે, એ એક યાદી છે. અને નીચે તમે જોઈ શકો છો જે બીએલઓ દ્વારા અહીંયા મિટિંગ કરીને જે ફોટોગ્રાફ લેવામાં આવ્યા હશે તેનું એક અલગ ફોલ્ડર છે.
હું ફટાફટ ગુજરાત ઇલેક્શન કમિશનની સાઇટ ડાઉનલોડ કરી, ઓપન કરી અને બતાવી રહ્યો છું.
હવે જો તમે અહીંયા યાદી જોવા માંગો છો તો જે અહીંયા ઉપરનું જે ફોલ્ડર છે એ તમારે ઓપન કરવાનું છે. ગામની અંદર જે પણ લોકો અહીંયા સ્થળાંતર કરી ગયા છે, જે લોકો અહીંયા મૃત્યુ પામેલા છે, જ્યારે અહીંયા બીએલઓ દ્વારા ઇનોમરેશન ફોર્મ ભરાવવામાં આવી રહ્યા હતા અને જે લોકો અહીંયા ગેરહાજર હતા તે લોકોના નામ પણ અહીંયા જોવા મળશે.
સૌથી પહેલાં આપણે cio.gujarat.gov.inની સાઇટ ઉપર જવાનું. ત્યાર પછી
એટલે તમારું નામ આ યાદીની અંદર છે કે નહીં એ તમે કઈ રીતે જોઈ શકો છો?
જે એક લિસ્ટ જાહેર થયું છે એમાંથી તમારે
તો આ ફોલ્ડર પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ફોલ્ડર પર ક્લિક કરશો એટલે ગામ વાઇઝ તમને અહીંયા યાદી અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો, ગામ વાઇઝ અહીંયા યાદી આપેલી છે.
ઇલેક્ટોરલ રોલ 2026 કરીને એક આપણે પેજ બનાવેલું છે સાઇટ પર, ત્યાં જઈને અહીંયા એક સર્વે ફોર્મ ભરવાનું છે,
અહીંયા ગામનું નામ તમને લખેલું જોવા મળે છે. એટલે તમે જે પણ ગામથી હોય એ ગામની યાદી તમે અહીંયા જોઈ શકો છો. તમે અહીંયા જે પણ ગામના હોય એ ગામની યાદી તમે અહીંયા ઓપન કરીને જોઈ શકો છો કે તેની અંદર તમારું નામ છે કે નહીં. જો યાદીની અંદર તમારા નામની આગળ અહીંયા એબસન્ટ લખેલું છે તો તમારું અહીંયા SIR form ભરવાનું બાકી રહી ગયું છે.
જેમાં આપણે આપણા ડિસ્ટ્રિક્ટ,
હવે તમે જે પણ ગામથી હોય એ ગામ પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે, એટલે કે પીડીએફ તમારા અહીંયા મોબાઈલની અંદર ઓપન થઈ જશે.
કોન્સ્ટિટ્યુઅન્સી
તમે જોઈ શકો છો જે અહીંયા યાદી બીએલઓ દ્વારા અપલોડ કરવામાં આવી હશે, યાદી તમને જોવા મળશે તમારા ગામની.
અને આપણી ભાષા સિલેક્ટ કરવાની રહેશે,
હવે તમારા ગામની અંદર તમારું નામ તમે ચેક કરવા માંગતા હોય તો તમારી યાદીની અંદર જોઈ શકો છો.
જેમાં આપની જો આપની ઈચ્છા હોય તો સંપૂર્ણપણે સર ડ્રાફ્ટ રોલ 2026 ડાઉનલોડ કરી શકો છો.
અને યાદી જોતી વખતે જો તમારા નામની આગળ અહીંયા ડેથ લખેલું જોવા મળે છે, એટલે કે આ વ્યક્તિ મૃત્યુ પામેલા છે અને ખરેખરમાં એ વ્યક્તિ જો જીવે છે તો એ વ્યક્તિનું જે અહીંયા નામ અહીંયા ચડાવવામાં આવ્યું છે જે યાદીની અંદર, એ બીએલઓ દ્વારા ભૂલ કરવામાં આવી છે, તો એ માટે તમારે અહીંયા બીએલઓનો કોન્ટેક્ટ કરવાનો રહેશે.
જો આપની એવી ઈચ્છા હોય કે ના, સંપૂર્ણપણે મારે નથી જોવું, મારે ફક્ત મારા જિલ્લાનું કે મારા શહેરનું
અને યાદીની અંદર જો તમારા નામની આગળ અહીંયા પરમનન્ટલી શિફ્ટેડ લખેલું છે તો તમે જે જગ્યાએ અત્યારે નથી રહેતા એ જગ્યાએથી તમે જો શિફ્ટ કરી ગયા છો તો બની શકે કે તમારા નામની આગળ અહીંયા પરમનન્ટલી શિફ્ટેડ લખેલું હોય.
માત્ર જોવું છે લિસ્ટ, તો એના માટે અલગ પ્રોસિજર રહેશે.
જો તમારું નામ તમને તમારી ગામની યાદીની અંદર એબસેન્ટ લખેલું જોવા મળે રીઝનની અંદર, તો તમારું અહીંયા SIR form ભરવાનું બાકી રહી ગયું છે, તો એ માટે તમારે તમારા બીએલઓનો કોન્ટેક્ટ કરવાનો રહેશે.
ધારો કે અમરેલી આપણે જોવું હોય તો આ અમરેલી જિલ્લાનું સંપૂર્ણ લિસ્ટ ડાઉનલોડ થવા જઈ રહ્યું છે, જે
તો આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે ગુજરાત રાજ્યની અંદર જે SIR મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પૂર્ણ થયા પછી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક નવી યાદી જાહેર કરવામાં આવી છે, જેની અંદર જે લોકો અહીંયા શિફ્ટ કરી ગયા છે, જે લોકો મૃત્યુ પામ્યા છે, જે લોકો અહીંયા એબસેન્ટ હતા તે લોકોની નામની એક યાદી અહીંયા જાહેર કરવામાં આવી છે.
બહુ જ મોટા પ્રમાણમાં છે, કેમ કે સમગ્ર અમરેલી જિલ્લાની ડિટેલ્સ આ એક પીડીએફમાં સામેલ કરવામાં આવેલ છે.
તે યાદીની અંદર તમે તમારું નામ કઈ રીતે જોઈ શકો છો, ગામ વાઇઝ તમે કઈ રીતે યાદી જોઈ શકો છો તે વિશેની માહિતી મેં તમને આ વિડીયોમાં આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, આ જ રીતની માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.
અત્યારે સાઇટ પર ખૂબ જ વધારે લોડ છે,
Thank you.
કેમ કે આજે જ આવેલું છે. અત્યારે બાય ડિફોલ્ટ અમદાવાદ જિલ્લાનું બતાવી રહ્યા છે. આપણે ફરીથી એક વખત પ્રયત્ન કરીશું.
મિત્રો, અત્યારે વેબસાઇટ પર કાફી લોડ છે, જેના કારણે તરત ડાઉનલોડ નથી થઈ રહ્યું, પરંતુ આપણે વિવિધ અલગ અલગ જગ્યાએથી પ્રયત્ન કરીશું.